એટલે નર્મદાના કિનારે રહી ગ્રહસ્થ જીવન જીવવું જોઈએ. પેલા બ્રહ્મચર્ય પાલન કરી ભણવું જોઈએ, ગ્રહસ્થ જીવનમાં બરાબર અર્થોપાર્જન કરવું જોઈએ. ત્યાર પછી ક્યાં? એકાવન એટલે જંગલમાં જઈ ભક્તિના કિનારે રહેવું જોઈએ. ક્યાં રહેવું જોઈએ? ભક્તિ એટલે યમુના. યમુનાના કિનારે રહી અને ભક્તિ કરવી જોઈએ, ભગવાનનું ભજન કરવું જોઈએ. અને પંચોતેર પૂરા થાય એટલે સંન્યાસ. અને સંન્યાસ લઈ ક્યાં રહેવું જોઈએ? તો કે એ મા ગંગાના કિનારે. આ ગંગાનો કિનારો છે ને, ગંગાના કિનારે રહેવું જોઈએ. કેમ? તો કે બસ અંતિમ ઘડી છે. અંતિમ ઘડીએ મોક્ષ ક્યાં મળે? તો કે ગંગાના કિનારે. યમુનાના કિનારે રહો તો ભક્તિ મળે, નર્મદાના કિનારે રહો તો લક્ષ્મીની પ્રાપ્તિ થાય, અર્થોપાર્જન થાય. સરસ્વતી નદીના કિનારે રહો તો જ્ઞાનની પ્રાપ્તિ થાય, વિદ્યાની પ્રાપ્તિ થાય. પણ જો ગંગાના કિનારે રહો તો મોક્ષની પ્રાપ્તિ થાય. એટલે પંચોતેરથી જ્યાં સુધી જીવી ત્યાં સુધી ગંગાના કિનારે રહેવું જોઈએ, ગંગાની ઉપાસના કરવી જોઈએ.